એક not.
આ 56, આ 60, 70, 71, 75, 75, 1375 રૂપિયામાં ભાઈ.
હા, 75. પદ્માવતી.
હવે 1300, 1251.
આ જૂના એક
હા ભાઈ, હવે એમ
ચાલુ રાખજો. હવે 1251 બોલો ભાઈ, 1251 નો કોઈ ભાઈ.
આ કે છે ના 1300.
આ 1300 ભાઈ, 1300.
25, આ 40, 50, આ એક હારવાર આવશે.
આ 25, આ 26, 40, આ 41, 50, 51, 51, મફતમાં આવશે. 51, 1351,
તમે ઉભા રહ્યો ને.
જવાની.
51, 55, 60, 100,
ના ના, ગાંડે બોલે.
1370.
કોના થયા?
વિનુ કાકાના.
હવે ધણીને પૂછી લે.
તમારે બોલવું છે વીએચબી. હું બોલું હરાજી ક્યાં બાકી મને એ તમે
હવે આઠ મોટા.
તમે રૂપિયા રૂપિયા નાખો. મોઢે બોલવું હતું. 1028 ભાઈ, 1028 રૂપિયા કોઈને ભાઈ. આ 29, 30, 1030, 1030 ભાઈ, 1031, 1031, 32, આ 33, 35, આ 36, આ 39, 40, આ 44, 44, 45, આ 49, આ 50, 51, 51, 52, આ 53, 54, 55, 1055 ભાઈ, 1055 રૂપિયામાં ભાઈ જીતો.
આ 30, 32, આ 35, આ 39, આ 44, 49, 51, 53, 55. દિનેશ. 39.
જોઈ લેવા દે પછી તમ તારે ચાલુ કર. આમાં વજન નો
હા, એટલે 900 કીધા ને, 900 ની ફદોડી. 900, 900, 900 મુકેશભાઈ, પીપલીભાઈ, રાજુભાઈ બોલું છું કોઈને 900 રૂપિયા.
એ જેટાભાઈ, 851, 951,
આ 900 ખોટી ભીત જ નહીં આપવાની છે. આ 951 ખોટી ભીત જ નહીં આપું. 951 ભાઈ, 951 રૂપિયા પીપુભાઈ તમારે. 1001, 8, 1008, આ 9, આ 10, આ 15, 15, આ 16, આ 20, આ 21, 21, 1021 રૂપિયા, 22, આ 23, 24, આ 25, 26, આ 27, 28, આ 29, 30, આ 31, આ 32, 34, આ 35.
1008, આ 10, 16, 16, 20,
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે સિંગની હરાજી ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર ચાલુ છે. તો 900 રૂપિયાથી લઈ અને 1200 રૂપિયા સુધીનો સિંગનો ભાવ અત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ચાલુ છે. 900 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધીનો ભાવ અત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીનો ચાલુ છે. બધા ખેડૂતો અત્યારે હરાજીમાં ચાલુ છે.
50.
આ 50, આ 51, 51, 851, 52, આ 54, આ 56, આ 58, આ 61, આ 63, આ 65, આ 67, 67, 700, 800.
હાલો, આખો બીજાને કેટલા ને? 800.
150 રૂપિયામાં ભાઈ પદ્મા.
1350માં લખો ભાઈ પદ્માવતી.
હાલો અમારે.
તમારી આગળ છોકરા બે દાણા છે.
આ કોણ છે ભાઈ?
ગામને.
હાલો ભાઈ, 9 નંબર. આ તેજ ના 1250.
હાલો હાલો 1200.
એ બે ગુણમાં નથી લેવી.
1300 ક્યાં ભાઈ? 1300.
નહીં, મારું કઈ નહીં હો, એક રૂપિયો નહીં.
25 ગયા, 25 માં 25 માં દીને.
નહીં, દિનેશ.
તમે બોલ્યા 1300,
1300, હું 25 બોલ્યો.
1325, આ 25, 1325 લખો બે પોતા 25, 1025, આ 26, આ 40, 40, 1040, 41, આ 45, 45, 1046,
45.
મારા ને એ તો અમારો જ છે.
46,
હા, પણ હવે તો છડે ચોક છે. 50, 55.
51, 51, આ 55, આ 56, 1056, એક થઈ ગયું.
55 55.
વાત સાંભળ બે.
પેલા બોલી એ હું કે મારે મોઢેથી જ બોલવાનું, મારે મોઢેથી જ બોલવાનું.
કેવું તો પૂછવું તો પડે ને.
પેલાના પછી ભરતમાં મારું નામ 1400, આ 14, આ 75, 76, આ 90, 1490, ભાઈ 1490 રૂપિયા, ભાઈ 1490 રૂપિયા તમારે
1451, આ 1475, આ 90.
મારે ક્યાં ખાલવી આ ત્રણ, મારે ત્રણ લેતો જ નથી.
પદ્માવતી લખો, પદ્માવતી, પદ્માવતી લખો ભાઈ, પદ્માવતી, પદ્માવતી.
નહીં, અત્યારે લખજો દિનેશ, લખો.
નમસ્કાર મિત્રો, અત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1400 1500 સુધીની મગફળીની ખરીદી અત્યારે ચાલુ છે. આપણે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આપ જોઈ શકો છો, મગફળીની આવક આપણે જ્યાં સુધી નજર દેખાય ત્યાં સુધી આપણને જોવા મળે છે. અત્યારે આપણે ભાવનગર માર્કેટિંગની અંદર અત્યારે લાઈવ હરાજી મગફળીની ચાલુ છે, તો આપણે 800 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીનો મગફળીનો ભાવ આવે છે. તો મિત્રો, આપણે લાઈવ હરાજીમાં જોઈ શકશો. અત્યારે જો આપણે લાઈવ હરાજીમાં જઈ રહ્યા છીએ, આપણા વિડીયોમાં જોડાઈ રહેજો. અત્યારે જુઓ, સિંગની ગાડી અત્યારે ભરાઈ રહી છે અને આપણે લાઈવ હરાજી પણ ચાલુ છે. આગળ ટૂંક સમયમાં તમે બજાર ભાવ આપણે હું તમને બતાવું, તમે વિડીયોમાં બન્યા રહેજો. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અત્યારે
1331. એ 1251 રૂપિયા બોલું છે કોને? બે માંથી તમારે બે માંથી એક કોને? હા, આવડો હોલનો 1251 51 51 51 તમારે બોલું
તને ભાઈ કાકા.
એ બોલો. 1251 મોટાના પાકા. હાલો છે 52 53 54 55 56 97 98 29 60 61 65 66 70 71 72 73 74 75 77 88 79, 81 82 83 84 85 87 88 90 91 92 93 94 95 96 97 98 99 1300, 1 2 3 4 5 6 7 8 9 9, 1309, 1309, 10 11 12 13 14 15 16 17 18 19 20 19, ભાઈ 1319 રૂપિયા કોઈને?
હવે હું બીજાને શું પૂછવાનું? હવે તું બીજાને પૂછ, પછી મને પૂછ.
20 20 21 22 23 24 25 26, આ 31, આ 32, આ 1, 1341 રૂપિયા
આ 32 એને આપી દે પ્રેમથી.
1341 રૂપિયા ભાવ,
હાલો 1341 41 બોલો ભાઈ 1341માં કોઈને ભાઈ 42 43 44 51, 52, આ 62, આ 72, 1372, 74, આ 76, 78,
1372 રૂપિયા, 76. લાઈવ હરાજી આપણે જોઈ શકો છો મિત્રો.
80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93, 1393. હરાજી આ રીતના હોય યાર.
ઉભો રે, ઉભો રે, પણ હું તો તમે કઈક કરો ને ભાઈ લગજે.
ડી હાલ ભાઈ જોઈ લે, આના 1341, 1341 ભાઈ, 1341 રૂપિયા જોઈ લો માલ. માલ જોવાય છે એટલે મને કહેજો ભાઈ. 42, 43, 44, 45, 46, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 65, 63, 1363 રૂપિયા કોઈને ભાઈ.
તું કોઈને મોઢે બોલવાનું ન તો સિસ્ટમ ફગાય ગાલો ભાઈ.
65, 65, 66, 67, 68, 73, 72, 71 ભાઈ, 1371, 1371, 71, 1371 રૂપિયામાં ભાઈ આપે તો
હરાજી 2:30 વાગ્યા સુધી નથી કરવું. હા, એ ભાઈ હું લાંબા કરો છો?
1371.
આપો.
ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અત્યારે 1300 ને 1300 રૂપિયા જેટલા ભાવ હાલી રહ્યા છે અલગ અલગ મગફળીના. ગિરનાર છે, 4 નંબર છે. આપણે લાઈવ હરાજી મિત્રો જોઈ શકો છો અત્યારે. જો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અત્યારે હરાજી ચાલુ છે.